હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી Food Recipes ચેનલમાં. તો આજે આપણે બનાવશું ચોળા બટેટા નું શાક. તો એના માટે આપણે જ્યાં બીવાળા વટાણા ચોરા આવે છે એ લીધા છે. એક આપણે બટેટું લીધું છે અને એક આપણે નાની ડુંગળી વઘારમાં નાખવા લીધી છે. થોડી આપણે હળદર લીધી છે, લસણવાળું લાલ મરચું ખાંડીને લીધું છે, થોડી આપણે હિંગ છે, ધાણા જીરું પાવડર છે, જીરું છે અને કોથમીર છે, આપણે લીલી ધાણા. તો પહેલાં આપણે આ ચોરાને ફોલીને એના દાણા કાઢી લેશું. તો આપણે આ રીતે દાણા કાઢી લેશું બધા ચોરાના. તો આ રીતે એકદમ સરસ દાણા નીકળે છે આના. અને આ રીતે કોઈ કૂણી સિંગ હોય આપણે તો જેમાં બિયા ઓછા હોય એને આપણે આ રીતે નાના નાના ટુકડા કરી લેવાના છે. એટલે જે ગુવારના કરતા હોય એ રીતે જ આપણે આના ટુકડા કરી લેવાના છે. તો આપણે આ રીતે બધુંય કટિંગ કરી લેશું. તો આપણે બધા ચોરાના દાણા આ રીતે કાઢી લીધા છે અને બટેટું પણ આપણે આ રીતે સુધારી લીધું છે. તો હવે આપણે શાકનો વઘાર કરી લેશું. તો આપણે કુકરમાં બે મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં ચપટી જીરું એડ કરશું. ચપટી આપણે હિંગ એડ કરી દઈશું. જીરું એકદમ સરસ થઈ જાય એટલે આપણે એમાં એક ડુંગળી એડ કરી દેવાની છે. ડુંગળી એડ કરવાથી એકદમ સરસ ટેસ્ટ આવે છે શાકનો. થોડીક વાર આપણે ડુંગળીને સાંતળવા દેશું. ડુંગળી આપણી થઈ ગઈ છે, તો હવે આપણે એમાં ચોરા અને બટેટા એડ કરી દઈશું. તો આપણે એમાં ચપટી હળદર એડ કરવાની છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું. મિક્સ કરી લેશું. તો હવે આપણે આને તેલમાં પાંચેક મિનિટ જેવું પાકવા દેશું આ રીતે ઢાંકીને. તો આપણું શાક તેલમાં એકદમ સરસ પાકી ગયું છે. તો હવે આપણે એમાં ધાણા જીરું પાવડર કરશું એક મોટી ચમચી જેટલું, બે મોટી ચમચી જેટલું આપણે લસણવાળું ખાંડેલું મરચું એડ કરશું. એને મિક્સ કરી લેશું. તો આપણે મસાલા એકદમ સરસ શાકમાં મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે એમાં પાણી એડ કરશું અડધો ગ્લાસ જેટલું.
આ રીતે આપણે આટલું પાણી એડ કરવાનું છે. તો હવે આપણે આને ઢાંકણ બંધ કરીને ત્રણ વિસલ વાગવા દેશું કુકરને. તો આપણા શાકને ત્રણ સીટી વાગી ગઈ છે અને એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે આને ચેક કરી લેશું. તો આપણું શાક એકદમ સરસ તૈયાર થઈ ગયું છે, એકદમ સરસ પાકી પણ ગયું છે. તો આપણે હવે એમાં લીલી ધાણા એડ કરી દઈશું ને ગરમા ગરમ શાકને સર્વ કરી લેશું. તો આપણું એકદમ ટેસ્ટી એવું ચોરાના દાણાનું શાક અને ચોરા બટેટાનું શાક તૈયાર થઈ ગયું છે. તો એકદમ ટેસ્ટી એવું બન્યું છે. તો તમે પણ એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો જો તમને અમારી રેસીપી પસંદ આવતી હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.